જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
પગલાંનું બહુ મહત્વ છે, બહુ એનો ચમત્કાર છે, એનો પ્રભાવ છે. ત્રિકમદાસ, હા, ત્રિકમદાસ એના મંદિરની અંદર પોતે આવેલા ત્યારે મેં વાત કરતા એ ઘણીવાર બેઠા હતા. ત્યારે મેં એમને પૂછ્યું તો એમણે કીધું નહીં, કારણ કે મહાપુરુષ છે, મહાપુરુષ કોઈ દિવસ પરિસ્ત્રીને પગ અડાવે નહીં. એટલે ભગવાનના પગ નીચેથી જે વાયુ પસાર થયો અને જે રેની સાથે રજ ઉડીને એ રજ શિલાને અડી અને એમાંથી અહલ્યા પ્રગટ થઈ સમજી.
સામૂહિક ગુરુવંદન. આવી ગયા બધા અંદર?
છામી ખમાસમણો વંદિયો જામી જાય નિસિયાય ત્રણ વંદા. છામી ખમાસમણો વંદિયો જામી જાય ત્રણ વંદા. પાર સોરાઈ સુખપા સવેલા ડેરા બાજા સુખ સંયમ જાત્રા નિર્વસોજી સ્વામી સાતા સેજી આત્મનિરો લાભ લેસોજી. છા કારણ સંદિશા ભગવાન અબુઠમી અભિંતર રાયમ ખામેઉ ચમ ખામેમી રાય.
જંકીચી અપ્યમ પ્રમુતિમ મત્તે બાણ વિનાવતે અલાવે તલાવે શાસન સમાસને અંતર્ભાષાય ઉરીભાષાય જંકીચી મજો વિનય પરિણામ સોમવા બાલવા સુભે જણા.
સ્વામી સ્વામી ખમાસમણો વંદિયો જામી જાય નિસિયાય ત્રણ વંદા. સુખ સાતામાં સાહેબ શ્રી સ્વામી ખમાસમણો વંદિયો જામી જાય નિસિયાય ત્રણ વંદા.
સીધા સાહેબને વંદન. ઈચ્છામી ખમાસણો વંદ્યો જમી જાય નિશ્ચય વંદન વંદામી. કરો વંદન. ઈચ્છામી ખમાસણો વંદ્યો જમી જાય નિશ્ચય વંદન વંદામી. પાર સુરાઈ સુતપ સંગવા સુખ સંયમ યાત્રા નિર્વચોદી
સ્વામી
આત્મનિનો લાભ સાકારણાની ભગવાન અભિંતરાયમ ખામે.
છા કારણ સંદિશા ભગવાન અબુઠમી અભિંતર રાયમ ખામેઉ ચમ ખામેમી રાય.
યમ કિંચી અપદ્યમ પ્રપદ્યમ મધ્ય પાણે વિનય વચી આલવસલ ઉષાસન સમાસન અંતર્ભાષા ઉર્ભાષાય યમ કિંચી મધ્ય વિનય પ્રેણમ શુભમ વા બારમ વા તુભે જાણ અહમ ન જાણ.
સ્વામી સ્વામી ખમાસમણો વંદિયો જામી જાય નિસિયાય ત્રણ વંદા.
બધાને વંદામી.
સુખ સાતામાં સાહેબ સ્વામી ખમાસમણો વંદિયો જામી જાય નિસિયાય ત્રણ વંદા. છ કારણ સંદિશા ભગવાન વાયણા સંદિશા એ સ્વામી ખમાસમણો જામી જાય નિસિયાય ત્રણ વંદા.
ઈક્ષમ
છ કારણ સંદિશા ભગવાન વાયણા લેસુ એ સ્વામી ખમાસમણો જામી જાય નિસિયાય ત્રણ વંદા. સ્કારી ભગવાન પસાય કરી વાયણા પસાર.
નમો અરિયંદાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લોહી સબ્બસાહુણં. એસો પંચનમુક્કારો સબ્બ પાવપણાસણો મંગલાણં ચ સબ્બેસિં પરમં હવૈ મંગલમ. નમો મંગલમ પીઠમ અહિંસા સંયમોતો દેવાવીતં નમંસંતિ જસ્સ ધમ્મે સયાવણો. યાદુમસ પુપેશો ભમરો આવી આઈરસન્નય પુપં કિલાભેસો વિપુણે અપયં. એમે સમણમતા જેલોઈ સંધિ સાવણો ભયંગમૌષધાન પત્તિ સમીરયા ભયં ચિત્તલભામો નાયકું મય્યા ગળે સૂર્યંતે પુપેશુ ભમરાજા મોગાર સમાવિધાજે ભવંતિ નિશનાન પુણ્યરયા દંડાતે ઉત્તમ દિશાઓ દેવી. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભો મંગલમ સ્થૂલભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. મંગલમ પદ્મજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂર્યદેવેન્દ્ર
કલાપૂર્ણોસ્તુ મંગલમ, કલાપૂર્ણોસ્તુ મંગલમ, કલાપૂર્ણોસ્તુ મંગલમ.
કલા પ્રભોસ્તુ મંગલમ કલ્પતરુસ્તુ મંગલમ.
બેસી જાઓ, બેસી જાઓ બધા, બધા બેસી જાઓ. થોડા દબાવીને બેસી જાઓ, જગ્યા છોડ્યા વગર.
પૂજ્ય ગુરુદેવ મુક્તિચંદ્ર સુરી મહારાજ, મુનિચંદ્ર સુરી મહારાજના આજ્ઞાને આશીર્વાદથી ચિંતામણી દાદાની 15મી વર્ષગાંઠ એની સાલગીરી ધ્વજારોહણના પ્રસંગે આવવાનું થયું. મને પણ ખૂબ આનંદ આવ્યો. મને એમ થયું કે હવે જલો ગઈ સાલની બાકી હતી, ભીમસીભાઈની ધજા ન જવાનું, અને એના માટે પણ ગઈ સાલનું પણ મગજમાં એક ફિલિંગ્સ તો હતું જ, આવવાનું હતું, નક્કી થઈ ગયું હતું, આવવાનું નહીં. એટલે આ વખતે કુદરતી ચિંતામણી દાદાએ બોલાવ્યા અને આવવાનું થઈ ગયું.
ભીમસીભાઈના નસીબમાં નહીં ને અમારા નસીબમાં.
ખાસ ખાસ રાપર આવ્યા હતા, ચાતુર્માસ આખો સંઘ લઈને આવેલા, વિનંતી કરવા માટે આવેલા.
બંને કાર્ય જ છે ભાઈ જ છે.
અમે આવ્યા હતા, તમને વિનંતી કરી હતી, તમે પછી છેલ્લી ઘડીએ ના કહી દીધી. તો પછી અમારા છે ને કાર્ય અમારા જ હતા ને, એ એમને કે તમે
એ આવી સંભાળી
અમે 21 તારીખની વિનંતી કરી, 21 તારીખના સવારના પોરમાં અહીંયા પગલાં ભરજો જૈન ધર્મશાળામાં.
એ તો બધું ગુરુદેવ કહેવું પડે, ગુરુદેવ મારો
ચક્કર હલાવજો કાલ.
એટલે આ સાલગીરી નિમિત્તે, ધજા નિમિત્તે અહીં લાલજીભાઈની ત્યાં પગલા આપણી બહુ જૂની અને પ્રાચીન પરંપરા છે. પગલાનું બહુ મહત્વ છે, બહુ એનો ચમત્કાર છે, એનો પ્રભાવ છે. પગલા ઋષભદેવ ભગવાનના પગલા, જ્યારે ભગવાન તક્ષશિલા નગરીની અંદર પધાર્યા ને, સંધ્યાના સમયે ભગવાન પધાર્યા. બાહુબલીને સમાચાર મળ્યા કે ભગવાન પધાર્યા છે. પણ એને એમ કે નહીં, હવે સવારે, આવતીકાલે સવારે શાંતિથી વાજતે ગાજતે ધામધૂમપૂર્વક દર્શન કરવા જશું ભગવાનના. પણ બીજે દિવસે જે બાહુબલી વાજતે ગાજતે ચતુરંગી સેના સાથે ગયા ત્યારે જોયું તો ભગવાન તો વિહાર કરી ગયા હતા, ભગવાન ના હતા. ભગવાનના ચરણને એકદમ ભાવપૂર્વક જ્યાં એના પગલા થયેલા હતા એને ચૂમી ચૂમીને એકદમ ભગવાનના પગલાને નમસ્કાર કરે છે અને ત્યાં ધર્મ ચક્ર તીર્થની સ્થાપના કરે છે. આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરામાં, આર્ય દેશની પરંપરામાં આમે પણ ચરણ સ્પર્શનો રિવાજ છે. પ્રભુના ચરણનો સ્પર્શ, સદગુરુદેવનો ચરણનો સ્પર્શ અને સંતાનો માતા પિતાના ચરણનો સ્પર્શ, પગે લાગવાનો એક આપણા ભારત દેશની, આર્ય દેશની ઉત્તમ અને ભવ્ય પરંપરા છે આ. એટલે પગલાનું તો ખૂબ મહત્વ છે. તાજો તાજો ઉત્પન્ન થયેલો ચમરેન્દ્ર, ચમરેન્દ્ર એટલે કોણ? નીચે ના ચમરે ચાર પ્રકારના દેવો આવે, એમાં ભવનપતિના દેવ જે નીચે ભવનો છે. દસે ભવનોના 10 ઇન્દ્ર અલગ છે. આવી રીતે પાર્શ્વનાથ ભગવાનનો અધિષ્ઠાયક કોણ છે? ધરણી. એવી રીતે બીજા એક ભવનનો અધિનાયક છે, એનો જે ઇન્દ્ર છે એનું નામ છે ચમરેન્દ્ર. તાજો તાજો ઉત્પન્ન થયેલો. અને આ ઘટના છે ભગવાન મહાવીર સ્વામીના સમયના વખતની, બરાબર, જ્યારે ભગવાન આ પૃથ્વી પર વિચરતા હતા ત્યારે તાજો તાજો ઉત્પન્ન થયેલો ચમરેન્દ્ર આખા વિશ્વને નિહાળ્યું, જોયું. પછી એની ઉપર નજર કરી તો ઉપર મારા ઉપર સૌધર્મા દેવલોકના ઇન્દ્ર મહારાજ પગ લટકાવીને બેઠા છે, એટલે મારા ઉપર પગ કરીને, એટલે એને છે અહંકાર નડ્યો, જોરદાર ક્રોધમાં ગુસ્સામાં આવ્યો, ગુસ્સામાં આવીને ધમધમાટ કરતો ઊભો થઈ ગયો. એટલે એની આજુબાજુમાં રહેલા બીજા દેવો, સેનાપતિ બધા એ પણ આમ થઈ ગયા. પણ તરત જ પોતાનું કારણ જણાવીને ચમરેન્દ્ર ઉપડ્યો. એટલે જવા માટે ગયા શક્રેન્દ્ર પાસે, એને બરાબર હું ચખાડી દઉં એના માટે એ નીકળ્યો. રસ્તામાં બરાબર એની સદબુદ્ધિ સૂચી અને ભગવાન જે જંગલની અંદર કોઈ વૃક્ષની નીચે પરમાત્મા મહાવીર દેવ ધ્યાન સાધનાની અંદર મસ્ત હતા, ભગવાન પોતાની સાધનાની અંદર હતા. એટલે ત્યાં આવ્યો પેલા, કારણ કે એને ખબર તો છે જ કે મારા કરતા સૌધર્મેન્દ્રની શક્તિ વધારે છે, બળવાન છે, પણ એક આ અહંકાર અને આ ક્રોધ એના કારણે પણ એને તે સદબુદ્ધિ સુધી કે ભગવાનના ચરણનો શરણ સ્વીકારું. એટલે ભગવાનના પેલા ચરણનો સ્પર્શ કર્યો, નીચે આવીને પેલા ભગવાન મહાવીર જો હું પરાભવ પામું કે મારી હાર થાય કે મને કાંઈ તકલીફ પડે, હે પ્રભુ તારા ચરણનું શરણ મને હોજો, એમ કરીને પછી ઉપર ગયો, આગળ વધ્યો. જઈને સૌધર્મ સભા પેલા દેવલોકની અંદર સૌધર્મ સભાની અંદર પ્રવેશ કર્યો. ત્યાંના દેવો, એના અંગરક્ષકો, બીજા અનેક દેવોને ત્રાસ પમાડતો ભયંકર ત્યાં ઉત્પાત મચી ગયો સૌધર્મ દેવલોકની. આમ સામાન્ય રીતે છે ને આ વિષય વ્યવસ્થાનો એવો નિયમ છે, આવું કાંઈ બને નહીં. પણ આ એક અછેરોની ઘટના, અછેરો કઈ અસંખ્ય આનંદ કાઢે ક્યારેક ક્યારેક કેમ નાથ ભગવાન સ્ત્રી તીર્થંકર બન્યા, ચંદ્ર સૂર્ય મૂળ વિમાને ભગવાનના દર્શન કરવા આવ્યા. આવા જે અછેરા બને ને એની અંદર એક અછેરો. એટલે સૌધર્મ દેવલોકમાં પહોંચી ગયો, ત્રાસ પમાડો. એટલે ઇન્દ્ર મહારાજને ખ્યાલ આવ્યો પોતાનું અભિમાન બહુ, આ તો ચમરેન્દ્રનો ઉત્પાત છે. તરત જ પોતાનો વજ્રને હાથમાં લીધો અને સંકલ્પ સાથે એને છોડ્યો. એટલે એમણે જોયો, ચમરેન્દ્રે જોયો કે આ વજ્ર આવી ગયો છે, એકદમ લાલ ઘૂમ અગ્નિથી ભયંકર ધગધગતો. એટલે તરત તે ભાગ્યો. ભાગીને ક્યાં આવી ગયો પાછો? ભગવાન મહાવીર સ્વામીના ચરણની અંદર આવીને બેસી ગયો. અને તરત જ સગેન્દ્ર મહારાજે જોયું કે આ ચરણ ચમરેન્દ્ર કેવી રીતે ઉપર આવી, જોયું તો જોયું, ઓ આ તો ભગવાનનું શરણ સ્વીકારીને આવ્યો છે. પાછો તરત જ પોતે એને આ વજ્રને પકડવા માટે ફક્ત ભગવાનથી બસ એક વેત દૂર હતું અને એની વજ્રને ઇન્દ્ર મહારાજે પકડી લીધું. આ ચરણ બહુ પ્રભાવશાળી છે. 14માં વિમલનાથ ભગવાનની અંદર પણ કહ્યું છે. 13માં વિમલનાથ ભગવાનની અંદર આનંદ ગંગ મહારાજ સ્તવનની અંદર શું કહ્યું? ચરણ કમલ કમલા વસે. ભગવાનના ચરણોની અંદર કોણ વસે? કમલા એટલે લક્ષ્મી દેવી. કોઈ પણ આપત્તિ સંપત્તિ હોય પણ ભગવાનના ચરણથી તમામે તમામ બધું નાશ પામે અને બીજા જે સર્વસ્વ સારા સારી વસ્તુઓ છે પણ મળે. દુઃખ, રોગ, કોઈ પણ આવા દોષો હોય એને એના નાશ માટે ખરેખર આ કેવી છે? સંજીવની ઔષધિ છે. આ ભગવાનના ચરણ, આ સદગુરુના ચરણ. ભગવાન અને સદગુરુ લગભગ તો છે ને સમાન જેવા છે. ભગવાન અને સદગુરુ એના ચરણ કમલ, એના ચરણ કમલ એટલા પ્રભાવશાળી છે કે ન પૂછો વાત. અને દુઃખ, દારિદ્ર, દોષો એના માટે આ પ્રભુના ચરણ, સદગુરુના ચરણ એ પરમ ઔષધિ છે, સંજીવની ઔષધિ છે. અને આશા અને અરમાનો માટે એને સહાય કરવાની અંદર સાક્ષાત ભગવાનના ચરણો અને સદગુરુના ચરણો એ કેવા છે? કલ્પ વૃક્ષ સમાન છે.
જૈનોની અંદર ખૂબ આવે, જ્યાં જોઈને ત્યાં ચરણ પદ્મનો, એના ચરણ કમળનો મહિમા ઘણી જગ્યાએ આવે. રામાયણની અંદર પણ કેટલા પ્રસંગો આવે. રામ જ્યારે વનવાસમાં ગયા તો ભરતે તો કોઈ ગાદી સ્વીકારવાનો સવાલ જ નથી, તો એટલો બધો વિનય ને વિવેક છે કે મારાથી ગાદી કેમ સ્વીકારાય? તો એની રાજગાદી પર શું સ્થાપન કર્યા? ચરણ પાદુકા, પાવડી સ્થાપન કરી. બસ એ જ અમારો અધિનાયક છે, એક જ અમારા રામ છે. એની અંદર ચરણ પાદુકાની અંદર જ શ્રી રામના એને દર્શન કરતા હતા. જ્યારે રામ આગળ વધી રહ્યા છે, નદીને પાર કરવાની છે, ત્યારે જ્યારે હોડીની અંદર બેસવાનો હોય છે તો હોડીનો માલિક એ શ્રી રામના ચરણ થકી છે. ત્યારે પણ એનું ચરણનું એટલું બધું બહુમાન હોય છે. એ જ શ્રી રામચંદ્ર 14 વર્ષના વનવાસની અંદર જ્યારે હોય છે, ત્યારે જ્યારે ગૌતમ ઋષિના શ્રાપથી શિલા બનેલી અહલ્યા, મહાસતી અહલ્યા, હે અહલ્યા, એને ખ્યાલ જ હતું કે ભગવાનના ચરણ સ્પર્શથી એ સંજીવ થશે. ત્યારે ભગવાન રામચંદ્રજી ત્યાંથી પસાર થાય છે અને તે વખતે ભગવાનના ચરણને સ્પર્શ કરીને એની રજ જે આવી એ શિલાને અડી. ગઈ સાલે અમે રાપર ચોમાસું હતા ને, ત્યાં એક અર્જુનની અંદર એક મોટું મંદિર છે, એની અંદર એક મહંત હતા, એ મળવા આવેલા. એટલે મેં એના વિશે કંઈક આના વિશે જ તમારી આવેલા મળવા એટલે પૂછ્યું હતું. એટલે મેં એમ પૂછ્યું કે ભગવાનના શ્રી રામના ચરણનો સ્પર્શ થયો? તો ના, એવું કંઈ નથી. શું નામ હતું, કયું મંદિર હતું? એ દરિયાસ્થાન. એમાં મંદિરનું નામ ત્રિકમદાસજી. હા, ત્રિકમદાસજી. ત્યાં એના મંદિરની અંદર પોતે આવેલા ત્યારે મેં વાત કરતા એ ઘણી વાર બેઠા હતા. ત્યારે મેં એમને પૂછ્યું તો એમણે કીધું નહીં, કારણ કે મહાપુરુષ છે, મહાપુરુષ કોઈ દિવસ પરિસ્ત્રીને પગ અડાવે નહીં. એટલે ભગવાનના પગ નીચેથી જે વાયુ પસાર થયો અને જે રેની સાથે રજ ઉડીને એ રજ શિલાને અડી અને એમાંથી અહલ્યા પ્રગટ થઈ સંજીવ. શ્રી કૃષ્ણ જ્યારે જન્મ થયો, જ્યારે તે યમુના નદીને પાર કરી રહ્યા છે, ત્યારે જે પૂર હતો, પૂરના પાણી પણ ઘૂસી ગયા. એ શેનો પ્રભાવ? વંદવ, તુલસીદાસે પણ ગાયું, વંદવ ગુરુપદ પદ્મ પરાગા, કે ગુરુના ચરણના પદને હું વંદન કરું છું. એટલે ખરેખર આ પગલા એટલે સદગુરુ, સદગુરુ કેવા હોવું જોઈએ, એની ક્વોલિટી તો હોવી જોઈએ ને. તો આપણા શાસ્ત્રની અંદર એના પણ લક્ષણો, એનું પણ વર્ણન બતાવવામાં આવ્યું છે. ગુરુ કેવા હોવા જોઈએ? ગુરુ નિસ્વાર્થી હોવા જોઈએ અને ગુરુ સ્વાર્થી ન હોવા જોઈએ. બીજા નંબરમાં ગુરુ કેવા હોવા જોઈએ? સંવિઘ્ન હોવા જોઈએ, વૈરાગી હોવા જોઈએ. ત્રીજા નંબરમાં ગુરુજી કેવા હોવા જોઈએ? ગુરુ જ્ઞાની હોવા જોઈએ. જો જ્ઞાની નહીં હોય તો એને જેને શાસ્ત્રનો સ્ટડી નહીં કર્યો તો આપણને એ ઉપદેશ શું આપશે? અને ચોથા નંબરમાં ગુરુ કેવા હોવા જોઈએ? આચાર સંપન્ન ગુરુ હોવા જોઈએ.
અવધૂત યોગી દત્તાત્રેય અવધૂત પરમ યોગી થઈ ગયા. એમણે અવધૂત ગીતા બનાવી છે સંસ્કૃતની અંદર. એના 280 શ્લોક છે. એની અંદર વિવિધ પ્રકારના ઘણા બધા વિષયો છે. આત્માનુભૂતિ, વૈરાગ્ય, અનેક અનેક વિષયો એની અંદર ભરેલા છે. એની અંદર એણે સદગુરુના લક્ષણ બતાવ્યા છે. અવધૂત દત્તાત્રેય અવધૂત ગીતાની અંદર લક્ષણો બતાવ્યા છે. ગુરુ કેવા હોવા જોઈએ? તો ગુરુ પહેલા નંબરમાં જેને બતાવ્યું, ગુરુ પરમ કૃપાલુ અને દયાળુ હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? એક એક જીવ ઉપર દયા અને કરુણાવાળા હોવા જોઈએ. અકૃત દ્રોહ, કોઈનો દ્રોહ કરનારા ન હોવા જોઈએ. ગુરુ કોઈનો જીવનો દ્રોહ ન, ગમે એવું અપમાન કરે, તિરસ્કાર કરે, પણ ગુરુ કોઈ દિવસ એને દ્રોહ ન કરે. ત્રીજા નંબરમાં ગુરુ કેવા હોવા જોઈએ? સમભાવ, તમામ જીવ ઉપર સમભાવ. કોઈ અપમાન કરે, તિરસ્કાર કરે, ગાળ આપે, મારે, કૂટે, હત્યા કરે, કોઈ પણ કરે, ગુરુ સમભાવી હોવા જોઈએ. ગુરુ પરોપકારી હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? પરોપકારી હોવા જોઈએ. આવા આવા અવધૂત યોગીએ એની અંદર એના લક્ષણ બતાવ્યા છે ગુરુના, સદગુરુ કેવા હોવા જોઈએ. એટલે આવા આપણે તો પરમ ભાગ્ય છીએ, આપણે તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ દેવ, ગુરુ અને ધર્મ આપણને પ્રાપ્ત થયા છે. આ મનુષ્ય જન્મ મળ્યો છે અને આવા ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન મહાપ્રભાવશાળી એવા ચિંતામણી દાદા મળ્યા છે. આપણે એમની ભક્તિ કરીએ, એમનું શરણું સ્વીકારીએ. ખરેખર આપણે છે ને ખરેખર ભગવાનની ઓળખાણ. આ દુનિયાનો વિશ્વનો સુપ્રીમ પાવર હોય ને તો આ ભગવાન છે. અને આપણને ખબર નથી, આપણા ઘરને આંગણે બિરાજમાન છે, છતાં પણ આપણે જ્યાં ત્યાં ભટકીએ છીએ, ત્યાં જ્યાં ને ત્યાં ગમે ત્યાં ભગવાન બધું દેવા તૈયાર છે, પણ આપણે 100% શ્રદ્ધા જોઈએ. કેવી જોઈએ? 100%, 100%. એની અંદર જરા બાંધછોડ ન પડે, પણ આપણને શ્રદ્ધા નથી. આપણે ધજાની જેમ આમ ફરફર કર્યા કરીએ, ઘડીક ત્યાં જઈએ, ઘડીક આ સાઈડ જઈએ, ઘડીક ઓલી બાજુ જઈએ, ઘડીક ઓલી બાજુ જઈએ, ઘડીક આ બાજુ નમીએ, ગમે ત્યાં માથા ટકાવીએ નહીં. આપણે શ્રદ્ધાને મજબૂત કરીએ અને બરાબર ભગવાનને, દેવગુરુ ધર્મને પકડી રાખીએ. આજે આ સાલગીરી નિમિત્તે બધાને ખાસ સંદેશ, આ પગલા નિમિત્તે ખાસ આપણે છે ને હવે શ્રદ્ધા, આપણી શ્રદ્ધા મજબૂત કરી લો. દેવગુરુ ધર્મની એટલી મજબૂત શ્રદ્ધા કરી લો, બીજી સાધના નહીં થાય તો ચાલશે, બીજો તપ ત્યાગ નહીં થાય તો ચાલશે, પણ શ્રદ્ધા 100% પૂરી જોઈએ. 99% ન ચાલે. શ્રદ્ધા 100% તો તમે 100% મળે બધી બાબત. તમે ગમે એવા હોય, તમારા દુઃખ દારિદ્ર ગમે હોય, આ ભગવાન એને પૂરા કરવા માટે સજ્જ અને તૈયાર છે. એટલે ભગવાન એને છોડીને આ પગલાની અંદર આપણે એટલો સારાંશ લઈ આપણા જીવનને કૃતાર્થ અને ધન્ય બનાવીએ.
કલા પૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી, બોલો આચાર્ય કલા પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી, બોલો વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી. પૂજ્ય સાધુ ભગવંતના ચરણોમાં કોટી કોટી વંદન. સાધુજી ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે પધારેલા દરેક ભાઈઓ બહેનોને મારા પ્રણામ. આજના આ શુભ દિવસે આમ તો આપણા ભચાઉ ગામમાં આચાર્ય કીર્તિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબનું ચોમાસું હતું અને સાધ્વીજી ભગવાન હંસકીર્તિશ્વરજી મહારાજ સાહેબ એમના ગ્રુપનું ચોમાસું હતું આપણી પાસે, અને બંને સાધુ સાધ્વીજી ભગવંતો આપણે અહીંયા આ ધજા વખતે બિરાજમાન થાય, રોકાય અને અમને આ ધજાનો લાભ મળે એ માટે સંઘની ખૂબ વિનંતી હતી, અમને ખૂબ વિનંતી હતી. પણ આપણી વિનંતીને એમણે માન્ય એટલા માટે ના કરી કે આચાર્ય કીર્તિચંદ્ર સુરીશ્વર મહારાજ સાહેબને મુંબઈ પહોંચવું હતું, એમને પ્રતિષ્ઠા છે અને એના પહેલાં અમદાવાદમાં એક પ્રતિષ્ઠા મુહૂર્ત હતું, એટલે આ મુહૂર્તમાં પહોંચવા માટે એમણે કીધું કે મારે તો આ પૂનમના દિવસે વિહાર કરવાનો છે, એટલે હું કોઈ બી હિસાબે અહીંયા રોકાઈ શકું એમ છું નહીં. એવી જ રીતે સાધ્વીજી ભગવાન પણ એમણે કીધું કે અમે અહીંયા 5-5 મહિનાથી રોકાયેલા છીએ અને અમારે હંસકીર્તિશ્વરજી મહારાજ સાહેબને મળવું છે કોઈ બી હાલતમાં, એટલે અમારે તો સુરેન્દ્રનગર પહોંચવું છે, એટલે એ હિસાબે બી એ રોકાઈ શક્યા નથી. એમને એક મોટી દીક્ષા હતી, એના માટે દીક્ષા પતાવીને પાછા તે જવાના સુરેન્દ્રનગર છે. આપણા આમ જુઓ તો કમ ભાગ્ય ને પછી કહીએ તો સદભાગ્ય, કે આપણા સદભાગ્યે આપણા મુનિ ભગવંતો આપણને મળ્યા અને સાધ્વીજી ભગવંતો પણ આપણને મળ્યા. આ મુનિ ભગવંતોનું તો એવું છે, હલરામાં ધજા હતી 12 તારીખના અને એ દિવસે ખારઈમાં પણ ધજા હતી. ખારઈની ધજામાં બે મુનિ ભગવંતો મુક્તિચંદ્ર મુનિ સાહેબના ત્યાં ગયા હતા અને હલરાની ધજામાં આપણા મુક્તિ મનન અને મુક્તિ શરણ, મુક્તિ જ્ઞાન, મુક્તિ ધ્યાન, આ બંને મહાત્માઓ હલરામાં હતા. સાહેબજી હલરામાંથી ફોન કરાવડાવ્યો પેલા ગોગરી સાથે, મને કહે કે તમારે ત્યાં ધજામાં સાહેબ આવે છે. એટલે હું તો પહેલા જ રાજી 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 થઈ ગયો એકદમ. અને આ બધા અમારા અધિકારીઓ હતા એને મેં વોટ્સઅપ કરી દીધો કે આ સાહેબજી પધારે છે આપણે ત્યાં ધજામાં, ને આપણે ચતુર્વિધ સંઘ સાથે સાહેબજીને પણ એવી વિનંતી કરી. એમનો અંજાર ચોમાસું હતું ને, માંડવી ચોમાસું હતું, એમને પણ વિનંતી કરી અને આટલો ઉગ્ર વિહાર કરીને સાહેબ પણ પહોંચ્યા. અને મારા સાહેબ તો આપણા ભચાઉના જ છે, એટલે એમણે તો સહેજે ચિંતામણી દાદાને ધજામાં આવવાનું મન થાય એટલે એમણે સામેથી જ ફોન કરાવ્યો. આપણી વિનંતી તો ખૂબ હતી, મુક્તિચંદ્ર અને મુનિચંદ્ર મહારાજ સાહેબને ખૂબ આગ્રહપૂર્વક વિનંતી કરી હતી કે સાહેબ આપ નજીકમાં છો અને આપ અહીંયા પધારો. એ કહે કે અમારો 14 તારીખના તો ત્યાં દીક્ષા છે, 14 તારીખના પદવી છે અને તમારે ત્યાં અહીંયા 15 તારીખના ધજા છે, અમે એક દિવસમાં આવી ન શકીએ અને અમારું ઉપધ્યાન તપ ચાલુ છે, એટલે ઉપધ્યાન તપમાં તો મારે રહેવું જરૂરી છે, પણ નાના મહાત્મા કોઈ આવી શકશે તો વિચાર કરીશ એમ કરીને મૂકી દીધું. પણ આપણા સદભાગ્યે બંને મુનિ ભગવંતો પણ અહીંયા પધાર્યા અને સાધ્વીજી ભગવંતો પણ પધાર્યા, એટલે ચતુર્વિધ સંઘ આ થઈ ગયો. અને આ ચતુર્વિધ સંઘ અમારા ઘરે પધાર્યો, માતુશ્રી ગોમાબેન કરશન દાગોજી કારિયા પરિવાર અને અમારો માતુશ્રી મેરીબેન રાઘવજી કારિયા પરિવાર પણ ખૂબ ખુશ છે અને આનંદમાં છે. એટલી બધી અમને આનંદ છે કે સાહેબજી અહીંયા ચતુર્વિધ સંઘ સાથે પધાર્યા. દર વર્ષે સાહેબ ચતુર્વિધ સંઘ સાથે આપ પધારતા રહેજો એવી અમારી ખાસ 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 વિનંતી. માગસર સુદ ત્રીજના જ અમારે ત્યાં આ ધજાનો પ્રસંગ આવે છે અને અમારે આ કાયમની ધજાનો પ્રસંગ છે, તો અમારે ઘરે આપ પગલાં કરતા રહેજો. સકલ સંઘે પણ અહીંયા પગલાં કર્યા, એમને ખૂબ ખૂબ બધાને અભિનંદન અને ધન્યવાદ. અને આ શુભ પ્રસંગે આપણે ત્યાં જાહેર કરશું, પણ હું અહીંયાથી જાહેરાત કરું છું કે 11,000નું જીવદયાનું અમારા તરફથી અમે જાહેર કરીએ છીએ. આની જાહેરાત આપણે ત્યાં એટલા માટે કરશું કે આપણે બીજી બી જીવદયા ઘણી બધી કરવાની છે, એટલે જીવદયાની જાહેરાત ત્યાં કરશું અને આને પ્રેરણાથી બધા જ જીવદયામાં લાભ લેજો અને લખાવજો. અને આપણું જે સંઘ ચાલે છે અત્યારે, આપણું જે ચિંતામણી દાદાનો આપણો જે સંઘ છે એ સંઘમાં પણ સાધારણની પણ એટલી જરૂર છે, એટલે દરેક જણ આવેલા બધા જ છે એ ખાસ ધ્યાન રાખજો. અને આપણે અહીંયા આવ્યા છીએ તો કંઈક ને કાંક સંઘમાં લખાવીએ એ રીતે સંઘમાં સાધારણની પાવતી ફળાવજો. બધા પોતપોતાની રીતે, કોઈને કાંઈ છે નહીં. સાહેબની પ્રેરણા છે અને મારી સૂચના છે કે દરેક જણ આનો પણ લાભ લેજો. હવે ગુરુ પૂજન માટે પધારો. કુટુંબવાળા બધા પધારો ગુરુ પૂજન કરી. અને ત્યાર પછી આપણે વાજતે ગાજતે આ ધજા લઈ આપણે ચિંતામણી દાદાને ત્યાં જઈશું અને ત્યાં 15 મહિની પૂજા ચાલુ છે. નવમી ધજા બરાબર આવશે ત્યારે ધજા ચડાવવામાં આવશે. દરેક જણ રાહ જોઈને ઊભા રહે કે ધજા કેવી રીતે ચડે છે. ધજાને જોવી એ પણ એક મોટો લાભો છે.